નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ Trump ભારત પર જાણે બરાબરના ગિન્નાયા હોય તેમ હવે પોતાનું ટેરિફ વોર વધારવાની ધમકી ઉચ્ચારી રહ્યા છે. એટલું જ નહીં, આજે તેમણે ફરી એકવાર પોતાના ટ્વિટર અકાઉન્ટ જે છે એના પરથી ધમકી ઉચ્ચારી છે કે હવે હું ભારત પર હજી વધુ પેનલ્ટી અને ટેરિફ ઠોકવાનો છું, કારણ કે એમનું એવું કહેવું છે કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે અને દુનિયાના બીજા દેશોને વેચે છે અને ભારત તગડો નફો કમાય છે અને એના કારણે રશિયાની Economy એટલી મજબૂત બની છે કે યુક્રેન સાથેનું યુદ્ધ જે છે અટકતું નથી. એમ કરીને ડોનાલ્ડ ટ્રમ્પે નંબર 1 ભારત પર હજી વધુ અધધ પેનલ્ટી નાખવાની ચીમકી ઉચ્ચારી છે. અને એ સાથે બીજું એક ગંભીર બીજું ડેવલપમેન્ટ એ થયું છે કે ટ્રમ્પની સરકારે Visa માટે એક નવો ફતવો જાહેર કર્યો છે અને એ નવા ફતવા અનુસાર હવે B1 B2 એટલે કે બિઝનેસ કે ટુરિસ્ટ Visa જો તમે અમેરિકા માટે લેવા ઈચ્છતા હોવ તો અરજીની સાથે 10,000થી 15,000 ડોલર સુધીના બોન્ડ જે છે એ અરજી સાથે ભરવા પડે એવો એક ફતવો જારી થઈ રહ્યો છે. અલબત્ત એની યાદી જે છે એ હજુ હવે જાહેર થવાની છે, પરંતુ ભારત પરત્વેનો ડોનાલ્ડ ટ્રમ્પનો જે પ્રેમ છે એ જોતા ભારત એ યાદીમાં ચોક્કસ આવશે. અર્થાત અમેરિકામાં વિઝિટ લેવા ઈચ્છતા B1 B2 કેટેગરીમાં ઈચ્છુક વાંછકોને કદાચ હવે 15,000 સુધીનો બોન્ડ ભરવાની નોબત આવે તો નવાઈ પામવા જેવું નથી. પણ આ વચ્ચે એક મહત્વનું ડેવલપમેન્ટ એ પણ થયું છે કે ભારતે પહેલીવાર સોય ઝાટકીને અમેરિકાના બેવડા ધોરણોનો વિરોધ કર્યો છે. એટલું જ નહીં, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં જઈને ડોનાલ્ડ ટ્રમ્પનો નિર્ણય છે એને પડકારવાનો પણ નિર્ણય કર્યો છે અને એવું કહ્યું છે કે ભાઈ, અમેરિકા અમારી સાથે જે ઓરમાયું વર્તન કરે છે એ ગેરવ્યાજબી છે, ગેરબંધારણીય છે, અન્યાયી છે અને ગેરકાયદેસર છે. આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. હવે આપણે સૌ જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પે 30મી જુલાઈએ એકાએક એકપક્ષીય જાહેરાત કરી દીધી હતી કે ભારત સામે હું 25% ટેરિફ ઉપરાંત વધારે 10% જેને રશિયન પેનલ્ટી કહે છે. એટલે સ્પેસિફાઈ નહોતું કર્યું કે 10 જ ટકા, પણ એવું આપણે બધા માનતા હતા કે 10% જેટલી રશિયન પેનલ્ટી, એટલે કે રશિયા પાસેથી આપણે ક્રૂડ ઓઇલ ખરીદીએ છીએ, રશિયા પાસેથી આપણે શસ્ત્રો ખરીદીએ છીએ અને એને કારણે ડોનાલ્ડ Trump એવું માને છે કે રશિયાની Economy મજબૂત થાય છે અને રશિયાનું જે વોર મશીન છે, જે યુક્રેન સામે યુદ્ધ કરી રહ્યું છે, અને ડોનાલ્ડ Trump જે એક જમાનામાં ઝેલેન્સ્કીને દબાણ કરતા હતા કે રશિયા જોડે સમાધાન કરી લે, એક જમાનામાં આ જ અમેરિકા યુક્રેન સાથે યુદ્ધમાં એનું સાથીદાર હતું, એ જ અમેરિકાને હવે શાણપણ અને ડહાપણની દાઢ ઉગી છે અને હવે એ એવું કહે છે કે એક તરફ પોતે પોતાના એક રાજદૂતને રશિયા સાથે સમાધાન કરવા માટે, સંવાદ કરવા માટે મોકલી રહ્યા છે, તો બીજી તરફ ભારતને કહી રહ્યા છે કે તમે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદો છો, તમે રશિયા પાસેથી શસ્ત્રો ખરીદો છો અને એને કારણે રશિયાની Economy મજબૂત થાય છે, માટે તમારી સામે, એટલે કે ભારત સામે, બ્રાઝિલ સામે અને ચીન સામે, એટલે કે BRICS, Brazil, Russia, India, China, South Africa, એમાંથી ચાર મુખ્ય દેશો છે, એની સામે અમેરિકા હવે અધધ પેનલ્ટી ઠોકશે એવી એ ધમકી ઉચ્ચારી રહ્યા છે. ટૂંકમાં ભારત સામે ટેરિફ વોરનો સકંજો જે છે એ ડોનાલ્ડ Trump વધુને વધુ મજબૂત રીતે કસી રહ્યા છે. હવે આ વધુ પડતી પેનલ્ટી એટલે શું, એની હજુ કોઈ સ્પષ્ટતા ડોનાલ્ડ ટ્રમ્પે કરી નથી, પરંતુ એટલું ચોક્કસ કહ્યું છે કે અમે ભારત પર વધુ પેનલ્ટી નાખીશું. કહેવાનું તાત્પર્ય એ છે મિત્રો કે ડોનાલ્ડ Trump રશિયા અને ચીન એ બે મહાસત્તાઓને નાથવાની કોશિશ કરી રહ્યા છે અને એમાં પેલું કહે છે ને, બે પાડાઓની લડાઈમાં અથવા તો બે હાથીઓની લડાઈમાં પેલા ઘાસનો ખો નીકળે એમ ભારત અને બ્રાઝિલ જેવા દેશોને પણ સહન કરવું પડશે એવું લાગી રહ્યું છે. અને આ ડોનાલ્ડ Trump જે છે એને ભારત પ્રત્યે ખબર નહીં કયા પ્રકારનો દ્વેષ છે કે ઓપરેશન સિંદૂર બાદ એને પાકિસ્તાની લશ્કરી વડાને પોતાને ત્યાં વ્હાઇટ હાઉસમાં ભોજન માટે બોલાવ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે પોતે જ શસ્ત્ર વિરામ કે યુદ્ધ વિરામ કર્યું એવો અવારનવાર રાગ આલાપ્યો. ત્યારબાદ પાકિસ્તાન સાથે 19% ટેરિફમાં ડીલ કરી. એટલું જ નહીં, એવું કહ્યું કે પાકિસ્તાનમાં જે ખનિજ તેલના ભંડારો છે એનામાં સારકામ કરવા માટે અમેરિકન કંપનીઓ જે છે એ મદદ કરશે. એટલું જ નહીં, એવો ટોણો પણ માર્યો, કટાક્ષ કરતા કહ્યું કે ભવિષ્યમાં ભારતને પાકિસ્તાન પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ અને ક્રૂડ ઓઇલની નિકાસ કરશે. ટૂંકમાં આ બધી મજાક મસ્તી તો ડોનાલ્ડ ટ્રમ્પના સ્વભાવ પ્રમાણે સમજી શકાય છે, પરંતુ આ એ ડોનાલ્ડ Trump છે કે જેને ભારત સાથે ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્ર Modi અમેરિકાની મુલાકાતે ગયા હતા ત્યારે સૌથી પ્રથમ ભારત સાથે એને વેપાર મંત્રણા શરૂઆત કરી, પરંતુ ભારતને લટકાવીને રાખ્યું છે. એને ફિલિપાઇન્સ જોડે વેપારી સમજૂતી કરી નાખી, Trade War એ લોકો સાથે ન કર્યું, એમની સાથે ટેરિફ મુદ્દે સમાધાન કર્યું, વિયેટનામ સાથે સમાધાન કર્યું, યુરોપિયન યુનિયન સાથે સમાધાન કર્યું, જપાન સાથે અને ઇવન બ્રિટન સાથે સમાધાન કર્યું, પરંતુ એને ક્યાંક ઊંડે ઊંડે એવો ડર છે કે આ બ્રિક્સ દેશો જે છે, ખાસ કરીને ભારત, રશિયા, ચીન અને બ્રાઝિલ, આ ચાર દેશો જે છે ડી ડોલરાઇઝેશન એટલે કે ડોલરની દાદાગીરીને કટ ટુ સાઇઝ કરવા માટે કોશિશ કરી રહ્યા છે. એટલે ભારત સહિતના તમામ દેશોને દબાવવાની ડોનાલ્ડ Trump કોશિશ કરી રહ્યા છે. સાથોસાથ ડોનાલ્ડ Trump બહુ પોતાની જાતને ડીલ મેકર અથવા તો બહુ મોટા બાર્ગેનર છે, સારી સોદાબાજી કરી શકે છે એવા હંમેશા ભ્રમમાં રાચે છે. એટલે ભારતને આવી ધમકીઓ અને ભપકીઓ મારીને ભારત જે છે એ કૃષિ અને ડેરી ક્ષેત્રે સમાધાન કરે, સમજૂતી કરે એવું પણ ઈચ્છી રહ્યા છે. પરંતુ ભારત જે છે એ પોતાના કિસાનોના હિત માટે, પોતાના સહકારી ક્ષેત્રના હિત માટે આ પ્રકારનું સમાધાન કરવાની સ્થિતિમાં નથી. અને ભારતે આજે એકદમ સોય ઝાટકીને કહ્યું છે કે અમે અમારા રાષ્ટ્રીય હિતો અને આર્થિક સુરક્ષાને કેન્દ્રમાં રાખીને જ પગલાં ભરીશું, એની સાથે કોઈ સમાધાન કરશું નહીં. હવે મિત્રો, એક વસ્તુ સમજવા જેવી છે કે ટેરિફ વોર જે છે એમાં ટેરિફ કોઈ દેશે ચૂકવવાનું હોતું નથી. ટેરિફ જે છે એ માલ ખરીદનાર કંપની અથવા તો પેઢી ચૂકવે છે, એટલે ભારતને સીધો ફટકો પડે એમ નથી. પરંતુ ભારતની નિકાસ પર ફટકો પડે. એટલે એક અભ્યાસ અનુસાર એવું કહેવાય છે કે ભારતનો જીડીપી જે છે એ 6.6 ટકાના દરે વધે એની જગ્યાએ કદાચ 0.2 પર્સન્ટનો એના પર 0.2 ટકાનો કદાચ એમાં ઘટાડો થઈ શકે. એટલે 6.6 ટકાનો આપણે જો જીડીપી વિકાસ દર નક્કી કર્યો હોય કે 6.6 ટકાના દરે આપણો જીડીપી ડેવલપ થશે, તો શક્ય છે કદાચ 6.4 ટકાના દરે થઈ શકે. એથી વિશેષ ઝાઝો ફટકો પડે એમ નથી, પરંતુ ભારતનો માલ જે આયાત કરનાર અમેરિકી કંપની છે એને ભારતનો માલ જે છે એ ચોક્કસ મોંઘો પડે. હવે ભારતનો માલ અમેરિકામાં મોંઘો થાય, દાખલા તરીકે ભારતીય ગાર્મેન્ટ છે કે ભારતીય જેમ્સ અને જ્વેલરી છે, ભારતીય ઓટો પાર્ટ છે, ભારતીય ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ છે, ભારતની લેધર પ્રોડક્ટ છે, ભારતની ફિશરીઝની આઇટમો છે, ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રિકલ આઇટમ છે, હેવી મશીનરી છે, આ બધી વસ્તુઓ જો અમેરિકામાં મોંઘી આયાત થતી હોય તો એની સરખામણીમાં તમે જુઓ તો વિયેટનામને 20% પર સમાધાન થયું છે, સાઉથ કોરિયાનું 15% પર સમાધાન થયું છે, ઇન્ડોનેશિયા 19% છે, ફિલિપાઇન્સ 20% છે. એટલે આ બધા દેશોના મેન્યુફેક્ચરિંગ કોસ્ટ જે છે એની સાથે ભારત જે છે એ હરીફાઈ કરી શકે તેમ નથી. માની લો કે હરીફાઈ પણ કરે તો પણ અમેરિકામાં ભારતીય માલની ટેરિફ આ દેશો કરતાં ઊંચી છે, એટલે ભારતને આ હરીફાઈ ભારે પડે એમ છે. બીજું કે ભારતને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ન ખરીદવા માટે અમેરિકા દબાણ કરે છે, પરંતુ ભારત 88થી 90% આયાત પર, ક્રૂડ ઓઇલ પર આપની Economy નભે છે અને આપનું અર્થતંત્ર જે છે એને રશિયા સાથેના આયાતથી ખાસો ફાયદો થાય છે, કારણ કે ભારતની કુલ જે આયાત જે આપણે કરીએ છીએ એમાં રશિયા પાસેથી લગભગ 35થી 40% જેટલી આયાત આપણે બહુ જ ભારે કમિશન જે છે એ બીજા દેશોની સરખામણીમાં, ઓઇલ પ્રોડ્યુસિંગ કન્ટ્રીઝ જે છે, ખનિજ તેલ ઉત્પાદન કરતા બીજા દેશોની સરખામણીમાં રશિયા આપણને સસ્તા દરે ક્રૂડ ઓઇલ આપે છે. બીજું કે અમેરિકા અને યુરોપિયન યુનિયન એ ભારતને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરે છે અને કહે છે કે તમે રશિયા સાથે વેપાર ના કરો, પરંતુ આ તો પરોપદેશે પાંડિત્યમ જેવી વાત છે. ડાહી સાસરે જતી નથી ને ઘેલીને શિખામણ આપે છે. દાખલા તરીકે ભારત સરકારે આજે સ્પષ્ટ કર્યું છે કે ભાઈ, ભારત કરતાં યુરોપિયન યુનિયન જે છે એ રશિયા સાથે વધુ વેપાર કરે છે. એટલું જ નહીં, તમે યુરોપિયન યુનિયનના આંકડા આપ્યા છે, લગભગ 67.5 બિલિયન ડોલરનો વેપાર ગયા નાણાકીય વર્ષમાં યુરોપિયન યુનિયને રશિયા સાથે કર્યો છે, જેમાં તો આ નાટોના દેશો, જેમાં અમેરિકાથી સહિત સૌએ પ્રતિબંધ મૂક્યા છે, છતાં યુરોપિયન યુનિયનના દેશો રશિયા પાસેથી એલએનજી એટલે કે લિક્વિડ નેચરલ ગેસ ખરીદે છે અને જો રશિયન ગેસ ના મળે તો આ બધા દેશો જે છે ઠંડીમાં ઠૂંઠવાઈ જાય એવી સ્થિતિ છે. ટૂંકમાં યુરોપિયન યુનિયનના દેશો રશિયા પાસેથી ગેસ ખરીદે એનો કોઈ વાંધો નહીં. આ દેશો રશિયા પાસેથી ફર્ટિલાઇઝર ખરીદે છે, માઇનિંગ ઇક્વિપમેન્ટ્સ ખરીદે છે, માઇનિંગ પ્રોડક્ટ ખરીદે છે, કેમિકલ્સ ખરીદે છે, આયરન ખરીદે છે, સ્ટીલ ખરીદે છે, મશીનરી ખરીદે છે, ટ્રાન્સપોર્ટેશનના ઇક્વિપમેન્ટ્સ ખરીદે છે. અમેરિકાની વાત કરું તો અમેરિકા આજની તારીખે પણ દુનિયાના તમામ દેશોને સૂચના આપે છે, દાદાગીરી કરીને કહે છે કે રશિયા પાસેથી માલ ના ખરીદો, પણ આ અમેરિકા રશિયા પાસેથી યુરેનિયમ હેક્ઝાફ્લોરાઇડ ખરીદે છે, એની મોટા પાયે આયાત કરે છે. આ અમેરિકા રશિયા પાસેથી પેલેડિયમ ખરીદે છે, કારણ કે જો રશિયા એને પેલેડિયમ ન આપે તો અમેરિકાની ઇલેક્ટ્રિક વ્હીકલ કાર્સ જે છે એ દોડી શકે એવી સ્થિતિમાં નથી. અમેરિકા રશિયા પાસેથી ફર્ટિલાઇઝર પણ ખરીદે છે, કેમિકલ્સ પણ ખરીદે છે અને એક તબક્કે તો ડોનાલ્ડ Trump રશિયામાં જઈને ત્યાં પોતાના Trump એપાર્ટમેન્ટ બનાવવા માંગતા હતા અને હવે એને વાંકું પડ્યું તો ભારતને પણ કહે છે કે તમારે એની સાથે ધંધો કરવાનો નહીં. હવે મજાની વાત એ છે કે અમેરિકા આજની તારીખે જે ઈચ્છતું હતું એ પ્રમાણે યુક્રેન અને રશિયા વચ્ચે ડીલ થઈ નથી, એટલે ભારતને દબાવવાની કોશિશ કરે છે. પરંતુ જ્યારે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું ત્યારે દુનિયાના દેશો વચ્ચે એક પ્રકારની અન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી કે યુરોપિયન યુનિયન જે છે એ પરંપરાગત દેશો પાસેથી, જો ભારત જ્યાંથી આયાત કરતું હતું ત્યાંથી યુરોપિયન યુનિયન ક્રૂડ ઓઇલ લેવાની શરૂઆત કરે તો એનર્જી સ્ટેબિલિટી, એટલે કે દુનિયામાં એનર્જી ક્રાઇસિસ પણ ના થાય અને ક્રૂડ ઓઇલના પ્રાઇસમાં સ્ટેબિલિટી રહે.
એટલા માટે ભારત જે છે એની પર અગાઉ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો કે ઈરાન અને વેનેઝુએલા પાસેથી તમારે ક્રૂડ ઓઇલ ખરીદવાનું નહીં. તો ભારત પાસે વિકલ્પો મર્યાદિત રહેતા હતા. એ સંજોગોમાં ભારતને ત્યારે અમેરિકાએ છૂટ આપી હતી કે તમે એનર્જી સ્ટેબિલિટી ગ્લોબલ લેવલે જળવાય એના માટે રશિયા પાસેથી તમે ક્રૂડ ઓઇલ ખરીદી શકો છો. અને હવે અમેરિકા જે છે, સરકાર બદલાઈ એ સાથે એની પોતાની નીતિ બદલી કાઢી છે. અલબત્ત આને બેવડા ધોરણો નહીં કહીએ તો બીજું શું કહીએ? હવે આ બેવડા ધોરણોની એક બીજી વાત, પેલું એક ફિલ્મ હતી, ખબર છે કે કેવી રીતે જઈશ? અમેરિકાએ હવે એક નવું ડીંડવાનું ઊભું કર્યું છે અને એમાં અમેરિકન ડ્રીમ જે છે એ ઘણા બધા લોકોનું કદાચ સેટર્ડ અથવા તો વિલાઈ જાય તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે હવે અમેરિકાએ એક આજે એવો નવો ફતવો બહાર પાડ્યો છે કે કેટલાક દેશો જે છે એ Visa માટેના ડોક્યુમેન્ટ્સ પ્રોપરલી તૈયાર નથી કરતા, તો કેટલાક દેશો, નામ નથી આપ્યું પણ ગર્ભિત ઇશારો મેક્સિકો, ચીન અને ભારત તરફ છે કે કેટલાક દેશોના લોકો અમેરિકામાં આવીને ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. એક વખત Visa મળી ગયા પછી અમેરિકાથી પાછા જવાનું નામ લેતા નથી. એટલે આવા લોકોએ એક ફાઇનાન્શિયલ ગેરંટી રૂપે અમેરિકાના Visa ની અરજી કરે એટલે B1 B2 કેટેગરીમાં, એટલે કે બિઝનેસ પર્પઝથી લેતા હોય કે ટુરિસ્ટ પર્પઝથી લેતા હોય, એટલે B1 B2 Visa તમે લો તો અરજી કરવાની સાથે તમારે 10,000 કે 15,000 ડોલરની એક જેને કહે છે ને કે બોન્ડ જે છે એ બોન્ડની રકમ ભરી અને જમા કરાવવી પડશે, કારણ કે અમેરિકન સરકાર એવું માને છે કે આ દેશોના લોકો, એક યાદી બહાર પડવાની છે 15 દિવસમાં, પણ આ દેશના લોકો જે છે એ ઓવરસ્ટે કરે છે, એટલે અમેરિકામાં Visa ની મુદત કરતાં વધારે રોકાઈ જાય છે. એક વર્ષનો એક પાયલોટ પ્રોજેક્ટ જે છે અમેરિકાએ બનાવ્યો છે અને ઇનડિરેક્ટલી કહેવું તો અમેરિકા ઈચ્છે છે કે વિદેશી પ્રવાસીઓ જે અમેરિકામાં આવે છે એના પર એ એક નિયંત્રણ અથવા તો અંકુશ લાવવા માંગે છે. એના માટેની આ એક કસરત છે અને એમાં ભારતીયોનો સમાવેશ ડોનાલ્ડ Trump અત્યારે જે એમનો પ્રેમ કહું કે દ્વેષભાવ કહું એ જોતાં એવું લાગે છે કે ભારતીયોને પણ આ નવી નીતિ જે છે એમાં સાણસામાં લેશે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ સામે ભારતે સ્વદેશીની જે ઝુંબેશ ઉપાડી છે એમાં આગળ વધવું જોઈએ, ડોનાલ્ડ Trump સાથે સમાધાન કરવું જોઈએ કે દેશની Economy ને મજબૂત બનાવવી જોઈએ? તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.